નમસ્કાર મિત્રોને, આજે આપણે જાણીશું parivartini Ekadashi, જે ત્રણ સપ્ટેમ્બર બે હજાર પચીસના પવિત્ર દિવસે આવે છે, એના પાવન મહાત્મ્ય, લોકકથાઓ અને ધાર્મિક વિધિઓ વિશે. તો ચાલો શરૂ કરીએ. ત્રણ સપ્ટેમ્બર બે હજાર પચીસ parivartini Ekadashi Vrat Katha અને મહાત્મ્ય. પ્રસ્તાવના. હિન્દુ ધર્મમાં ekadashi તિથિને અત્યંત પવિત્ર માનવામાં આવે છે. મહિને બે ekadashi આવે છે, શુક્લ પક્ષની અને કૃષ્ણ પક્ષની. શ્રાવણ માસ પૂર્ણ થયા બાદ ભાદરવા સુદ એકાદશીને parivartini Ekadashi કહેવામાં આવે છે. બે હજાર પચીસમાં આ પાવન વ્રત ત્રણ સપ્ટેમ્બર બુધવારના દિવસે આવી રહ્યું છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આ એકાદશીનો વ્રત વિષ્ણુ ભગવાનની ઉપાસના, ઉપવાસ અને જપતપ માટે અતિ મહત્વપૂર્ણ છે. parivartini Ekadashi એ એક એવી તિથિ છે જ્યારે ભગવાન વિષ્ણુ પોતાના યોગનિદ્રામાં શયન અવસ્થામાં કરવટ બદલતા હોવાનું માનવામાં આવે છે. એટલે આ એકાદશીનું નામ પરિવર્તિની, કરવટ બદલનાર પડ્યું છે. આ દિવસથી ચાતુર્માસનો ત્રીજો માસ શરૂ થાય છે અને ધાર્મિક પ્રવૃત્તિઓમાં વિશેષ વૃદ્ધિ થતી માન્યતા છે. પરિવર્તિની એકાદશીનું મહાત્મ્ય. parivartini Ekadashi અંગે પૌરાણિક કથાઓમાં વર્ણવાયું છે કે આ વ્રતથી મનુષ્યના બધા પાપ નાશ પામે છે અને તેને વૈકુંઠ ધામ પ્રાપ્ત થાય છે. જે કોઈ ભક્ત નિષ્ઠાપૂર્વક આ વ્રત કરે છે તે જન્મ મરણના બંધનમાંથી મુક્ત થાય છે. સ્કંદ પુરાણમાં જણાવાયું છે, પરિવર્તિની એકાદશીના દિવસે ઉપવાસ કરવાથી અશક્ય જેવા પાપો પણ નાશ પામે છે. પિતૃઓને તૃપ્તિ મળે છે અને સંતાન પર કૃપાદ્રષ્ટિ થાય છે. આ દિવસે વિષ્ણુજીની પૂજા અને રાત્રિ જાગરણ કરવાથી દસ અશ્વમેઘ યજ્ઞ કરવાના ફળ બરાબર મળે છે. ચાતુર્માસ દરમિયાન કરવામાં આવેલ આ વ્રત દેવતાઓને અતિ પ્રિય છે. વ્રતવિધિ, પૂજાવિધિ. એક. પ્રાતઃકાળે સ્નાન. વહેલી સવારે ગંગાજળ કે પવિત્ર નદીમાં સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવાના. બે. સંકલ્પ. ekadashi વ્રતનો સંકલ્પ લઈને મન, વાણી અને કાયાને પવિત્ર રાખવાની પ્રતિજ્ઞા કરવી. ત્રણ. વિષ્ણુ પૂજન. ભગવાન વિષ્ણુના ચિત્ર કે મૂર્તિની સ્થાપના કરવી. શંખ, ચક્ર, ગદા, પદ્મ ધરાવતા શ્રીહરિને તુલસી પાંદડા, પુષ્પ, ફળ, ધૂપ અને દીપથી પૂજવા. વિષ્ણુ સહસ્ત્રનામ, વિષ્ણુ સ્તોત્ર કે ભગવદ્ ગીતાના પાઠ કરવાના. ચાર. ઉપવાસ. આ દિવસે ભક્તો નિર્જળ, ફળાહાર કે એકાંત જ ઉપવાસ કરે છે. આહાર વિહારનું નિયંત્રણ રાખવું. પાંચ. રાત્રિ જાગરણ. એકાદશીની રાત્રે વિષ્ણુજીના ભજન કીર્તન અને જાગરણ કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. છ. દ્વાદશી વિધિ. બીજા દિવસે દ્વાદશી તિથિને દાન પુણ્ય કરવું, બ્રાહ્મણને ભોજન કરાવવું અને પોતાના ઉપવાસનું પારણું કરવું.
Parivartini Ekadashi Vrat કથા. પૌરાણિક કથાઓ અનુસાર એક વખત યુધિષ્ઠિર મહારાજે શ્રીકૃષ્ણને પ્રશ્ન પૂછ્યો, હે જનાર્દન, ભાદરવા સુદ એકાદશીનું શું નામ છે અને તેનો મહિમા શું છે? કૃપા કરીને મને જણાવો. ત્યારે શ્રીકૃષ્ણે કહ્યું, હે રાજન, આ એકાદશીનું નામ પરિવર્તિની છે. આ દિવસે ભગવાન વિષ્ણુ પોતાની યોગનિદ્રામાં કરવટ ફેરવે છે. આ એકાદશીનું વ્રત કરનારને દસ અશ્વમેઘ યજ્ઞ તથા સો રાજસૂય યજ્ઞનું ફળ મળે છે. એક વખત વૈશ્વાનર નામનો એક રાજા હતો. તે પરાક્રમી હતો પણ શિવવિષ્ણુ ભક્તિમાં અવગણના કરતો હતો. એકાદશીના દિવસે તેણે વિષ્ણુજીની પૂજા કર્યા વગર શિકાર કરવા ગયો. દુર્ભાગ્યે તે દિવસે જ તેનો મૃત્યુ થયો. યમદૂતો તેને બાંધીને લઈ જવા લાગ્યા. ત્યારે તેના પુણ્યાત્મા પિતૃઓએ દેવલોકમાંથી પ્રાર્થના કરી, આજ parivartini Ekadashi છે. આજના દિવસે જે પ્રાણીનું અવસાન થાય છે તેને વૈકુંઠ મળે છે. આ પ્રાર્થનાથી વિષ્ણુજી પ્રસન્ન થયા અને તે રાજાને વૈકુંઠ મોકલ્યો. આથી આ વ્રતનો મહિમા અનંત છે. ચાતુર્માસમાં પરિવર્તિની એકાદશીનું સ્થાન. ચાતુર્માસનો સમય હિન્દુ ધર્મમાં અત્યંત પવિત્ર માનવામાં આવે છે. આ સમયમાં ભગવાન વિષ્ણુ યોગનિદ્રામાં વિરાજે છે. આ ચાતુર્માસની ત્રીજી ekadashi એટલે પરિવર્તિની. પહેલી ekadashi દેવશયની આષાઢ સુદ ekadashi, બીજી ekadashi શ્રાવણમાં પુત્રદા ekadashi, ત્રીજી ekadashi પરિવર્તિની Ekadashi, ચોથી ekadashi પ્રબોધિની ekadashi કાર્તિક સુદ ekadashi. પરિવર્તિની એકાદશીથી શરૂ થઈને ધર્મકાર્યોમાં વધુ ઉલ્લાસ આવે છે. લગ્ન, જાગરણ, યાત્રા વગેરેના કાર્યક્રમો આ દિવસથી મંજૂર ગણાય છે. પરિવર્તિની એકાદશીનો આધ્યાત્મિક સંદેશ. આ વ્રત માત્ર ઉપવાસ અને વિધિ સુધી સીમિત નથી, પરંતુ તેનું ઊંડું આધ્યાત્મિક મહત્વ છે. કરવટ બદલવાની પ્રતીકાત્મકતા. ભગવાન વિષ્ણુ કરવટ ફેરવે છે એટલે આપના જીવનમાં પણ સકારાત્મક પરિવર્તન લાવવાની પ્રેરણા મળે છે. પાપનાશ અને શુદ્ધિ. મનુષ્યના અંદરના નકારાત્મક ભાવોનો નાશ થાય છે. ભક્તિ અને દયા. ભગવાન પ્રત્યે અખંડ શ્રદ્ધા સાથે દયા, કરુણા, સેવા અને સત્યના માર્ગ પર ચાલવું. પરિવર્તિની એકાદશીનો લાભ. એક. પાપનાશક અને પુણ્યવર્ધક. બે. પિતૃતૃપ્તિ અને કુટુંબમાં સુખ સમૃદ્ધિ. ત્રણ. વૈકુંઠ ગમનની પ્રાપ્તિ. ચાર. ચિત્ત શાંતિ અને આત્મશુદ્ધિ. પાંચ. ધાર્મિક કાર્યોમાં વૃદ્ધિ. ઉપસંહાર. Parivartini Ekadashi એ ભક્તિ, સંયમ, ઉપવાસ અને સકારાત્મક પરિવર્તનનો પવિત્ર દિવસ છે. આ વ્રત કરનારને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે અને તેનું જીવન પવિત્ર, સુખી અને સમૃદ્ધ બને છે. અટા ત્રણ સપ્ટેમ્બર બે હજાર પચીસના દિવસે પરિવર્તિની એકાદશીનું વ્રત કરીને વિષ્ણુજીને પ્રસન્ન કરવા, પાપોથી મુક્ત થવા અને વૈકુંઠધામની પ્રાપ્તિ માટે દરેક ભક્તને આ પાવન તિથિનું પાલન અવશ્ય કરવું જોઈએ. જો તમે આ વિડીયોને લાઇક અને શેર કરો તો વિનમ્ર વિનંતી, સબસ્ક્રાઇબ પણ તમારે કરવું છે, જેથી બીજા રૂચતીમ્ર એપિસોડ્સ પણ નહીં ચૂકશો. આપ સૌ જાગરણ પૂર્ણ કરો, ઉપવાસ ભાવપૂર્વક રાખો, ભગવાન વિષ્ણુની કૃપા સતત તમારા પર રહે.